નમસ્કાર. ગાંધી ગંગા મણકો બાર. જા, મેં પણ મીઠું છોડ્યું. બાની તબિયત ખૂબ કથળી હતી. માંડ બચ્યા હતા. રોગે ફરી ઉથલો માર્યો. બીજા ઉપચારો કામ ના આવ્યા એટલે બાપુજીએ પોતાના નિસર્ગોપચારની વાત મૂકી. મીઠું અને કઠોળ છોડવા બાને વિનવ્યા. ટેકામાં જાણકારોના લખાણો વંચાવ્યા, સમજાવ્યા, પણ બા માને નહીં. બાથી કહેવાઈ ગયું, કઠોળ અને મીઠું છોડવાનું તો તમને કોઈ કહે તો તમે પણ ન છોડો. સાંભળીને બાપુને દુઃખ થયું, પણ પ્રેમ ઠાલવવાનો આ પ્રસંગ છે એમ સમજાતા હર્ષ પણ થયો. બોલ્યા, જા, મેં તો એક વર્ષને સારું કઠોળ અને મીઠું બંને છોડ્યા. તું છોડે કે ન છોડે એ નોખી વાત છે. બાને ભારે પશ્ચાતાપ થયો. તે બોલી ઉઠ્યા, મને માફ કરો. તમારો સ્વભાવ જાણતા છતાં કહેવાઈ ગયું. હવે હું તો કઠોળ ને મીઠું નહીં ખાઉં, પણ તમે તો તમારું વેણ પાછું ખેંચી લો. આ તો મને બહુ સજા કહેવાય. બાપુ કહે, તું કઠોળ મીઠું છોડશે તો બહુ જ સારું. મારી ખાતરી છે કે તેથી તને ફાયદો જ થશે. પણ લેવાયેલી પ્રતિજ્ઞા મારાથી ફેરવાય નહીં. મને તો લાભ જ થવાનો ને તે બે વસ્તુઓ છોડવાનો જે નિશ્ચય તે કર્યો છે તેમાં કાયમ રહેવામાં તને મદદ થશે. બા કહે, તમે તો બહુ હઠીલા છો, કોઈનું કહ્યું માનવું જ નહીં ને. બા ખોબો આંસુ ઢાળી શાંત રહ્યા. પણ પતિ પત્ની વચ્ચેના આ પ્રસંગમાંથી બાપુને સત્યાગ્રહની ચાવી મળી. પ્રેમ દ્વારા કરેલા ત્યાગથી સામાના હૃદય સુધી પહોંચવું અને એના જીવનમાં કલ્યાણક પરિવર્તન સાધવામાં મદદરૂપ થવું એ સત્યાગ્રહનો કિમિયો છે. તેથી જ તો બાપુ આ પ્રસંગ વિશે કહે છે, તેને મારી જિંદગીના મીઠા સંભારણામાંનું એક માનું છું. અસ્તુ.